કોટડાસાંગાણીના ભાડવા ગામે તાલુકાના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ.
કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને રવિ કૃષિ માટે અપાયું મહત્વનું માર્ગદર્શન. ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ ઉઠાવવા ખેડૂતોને અપીલ.
ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ અને માહિતી મળી રહે તે હેતુથી રાજ્યમાં 6ઠ્ઠી ડિસેમ્બરથી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે. આજે કોટડાસાંગાણીના ભાડવા ગામે તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનો આરંભ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ભાડવા ખાતે દીપ પ્રાગટ્ય સાથે રવિ કૃષિ મહોત્સવના આરંભ બાદ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને રવિ પાકો માટે મહત્વનું માર્ગદર્શન અપાયું હતું. પાકને નુકસાનથી કેવી રીતે બચાવવો, વધુ ઉપજ કઈ રીતે મળી શકે, પાક ચક્ર કેવું હોવું જોઈએ એ વિષય પર પણ માર્ગદર્શન અપાયું હતું. રાજ્ય સરકાર દ્વારા ખેતી તથા ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે પ્રાકૃતિક કૃષિનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં પણ ખેડૂતોને જોડાવા ખેડૂતોને અપીલ કરાઈ હતી. આ સાથે ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ ઉઠાવવા પણ અપીલ કરાઈ હતી.